જય અંબે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી વ્યવસ્થા અમારીના મંત્રને ચરિતાર્થ કરતાં આપ સૌ ભક્તોને આવકારું છું ભાદરવી પૂનમનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે જે માટે માય ભક્તોને આવકારવા માટે રાજ્ય સરકાર પવિત્ર યાત્રાધામ બોર્ડ જિલ્લા તંત્ર તથા અંબાજી ટ્રસ્ટ આપને સૌને આવકારીએ છીએ આ વર્ષે સરકાર દ્વારા પદયાત્રીઓ માટે સુવિધાઓ માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે આવો આ મેળામાં આપ સૌ સહભાગી બનો અને મા અંબાના દર્શન કરો આજરોજ અંબાજી ખાતે ભાદરવી પૂનમ પગપાળા યાત્રા માટે બે બેઠકો કરવામાં આવી પહેલી બેઠક જિલ્લા તંત્ર અને અંબાજી ટ્રસ્ટ સાથે અને અંબાજી ખાતે આ મેળાના સુચારુ સંચાલન માટે જે અલગ અલગ કમિટીઓની નિમણૂક કરવામાં આવે છે એ તમામ સમિતિ અને અધ્યક્ષો સાથે રાખવામાં આવી અંબાજી મેળા દરમિયાન જે શ્રદ્ધાળુઓ છે એ ગુજરાતના દરેકે દરેક વિસ્તારથી પેદલ ચાલીને અંબાજી સુધી આવતા હોય છે એ તમામ શ્રદ્ધાળુઓની સુવિધા માટે રસ્તાની અંદર જુદા જુદા સ્થળો ઉપર શૌચાલયની વ્યવસ્થા પીવાના પાણીની વ્યવસ્થા એ લોકોના વિશ્રામની વ્યવસ્થા પાણી માટે પરબ અને અંબાજીની નજીક જ્યારે પહોંચી જાય ત્યારે વિશ્રામો पार्किंग व्यवस्था जिला वहीवती तंत्र अंबाजी टेम्पल ट्रस्ट अंबाजी अंदर आवते खास ध्यान रखा है ये कि यात्रियों की सुविधा દરેક જગ્યાએ યાત્રોની સુવિધા માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે સલામતી માટેની વ્યવસ્થાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે કેરિંગ કેપેસિટી દરેકે દરેક વિસ્તાર અંબાજી મંદિર હોય આસપાસના વિસ્તાર હોય પાર્કિંગ હોય વિશ્રામો હોય ગબ્બરની તળેટી હોય તમામ વિસ્તારોમાં આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે કે કેટલી કેરિંગ કેપેસિટી છે એક સમય દરમિયાન કેટલા લોકો અંદર હોવું જોઈએ આ તમામ વિષયની ચર્ચા જિલ્લા વહીવટીતંત્ર જિલ્લા પોલીસ તંત્ર સાથે કરવામાં આવી છે અને એ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે જે શ્રદ્ધાળુઓ આવે છે એની સ્વચ્છતા એની સલામતી એની સુરક્ષા અને એની સુવિધા એ અમારા માટે સર્વોપરી છે અને આ હેતુ સાથે જ આ તમામ પ્રક્રિયાનું સંચાલન કરવામાં આવે છે એ સિવાય જે બીજી મીટિંગ છે એ બાનાસકાંઠાના અને આજુબાજુના તમામ જિલ્લાઓના જિલ્લા કલેક્ટરો અને જિલ્લા વહીવટી તંત્ર સાથે રાખવામાં આવી એમાં પાટણ અરવલ્લી સાબરકાંઠા બાનસકાંઠાના જિલ્લા વહીવટી તંત્ર અને અમદાવાદ ગાંધીનગરના તમામ જિલ્લા અધિકારીઓ રિજનલ મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓ એ તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ રાખવામાં આવી જેની અંદર ચાલીને જે લોકો આ તમામ જે જિલ્લાઓમાંથી જ્યારે પસાર થાય છે ત્યારે પણ જે વ્યવસ્થા અમે અંબાજીના નજીકના વિસ્તારમાં રાખીએ છીએ એ તમામ વ્યવસ્થાઓ અને સુવિધાઓ જે તે જિલ્લામાં પણ એના ખ્યાલ રાખવામાં આવે એ માટે જિલ્લા વહીવટીતંત્રને સમજૂત કરવામાં આવ્યા અને તમામ જગ્યાએ શૌચાલયની વ્યવસ્થા પીવાના પાણીની વ્યવસ્થા રોડ રસ્તા સરખા કરવામાં આવ્યા છે એકસો આઠ એમ્બ્યુલન્સને એ રીતે સ્ટેશન કરીએ છીએ કે કોઈ અનહોની બને તો તરત એમ્બ્યુલન્સ આ લોકો સુધી પહોંચી શકે એ જ રીતે સિક્યોરિટી સેફ્ટીનું ધ્યાન રાખવામાં આવે છે જે જગ્યાઓ અંધારું હોય તે જગ્યા ઉપર રોશનીની વ્યવસ્થા કરવામાં આવે રસ્તામાં પડતા જે નગરો છે ત્યાં આગળ કોઈપણ જગ્યા જે ચોક પોઈન્ટ છે કે જ્યાં ટ્રાફિક એકસાથે ભેગું થઈ જાય ત્યાં યાત્રિકોની અને સલામતી માટે બેરિકેટિંગ કરવામાં આવે એ તમામ વિષય વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે એ બધા જિલ્લાઓ રે જે રેઝિડેન્ટ રિજનલ મ્યુનિસિપલ કમિશનર છે એ તમામ અધિકારીઓ સાથે આ વિષય વસ્તુની વિગતવાર ચર્ચા કરવામાં આવી અને તમામને આ વિષયમાં સમજૂત કરવામાં આવ્યા છે હવે આપના ચેનલ અને આપના થકી હું લોકોને અવકારું છું કે લોકો ખૂબ બોળા પ્રમાણમાં પગપાળા યાત્રા દરમિયાન ભાગી થાય અંબાજીના દર્શન કરે અંબાજીના આશીર્વાદ મેળવે અને એ તમામ લોકોની સુવિધા માટે અમે પૂરતો પ્રયત્ન કરીએ છીએ કે લોકોની યાત્રા જે છે સુવિધાજનક અને સારી થાય અને ફલદ્રુપ થાય આભાર